શું તમને ઓછું સંભળાય છે? કાનમાં નસ સુકાઈ ગઈ છે? કાનમાં વારંવાર પસ બને છે? એની સાથે એવા પણ લોકો હોય છે જે કહે છે, મને કાનમાં બહુ અવાજ આવે છે, જીવડાની અવાજ આવે છે, ઝીંગુરની અવાજ આવે છે, સાથે ઘંટડીની અવાજ આવે છે, જેને આપણે ટિનેટસ કહે છે. કાનથી લગતા કોઈ પણ પ્રકારના રોગ હશે એને દૂર કરવા માટે આજ હું તમને બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ એક એક્યુપ્રેશરનો પોઈન્ટ બતાવીશ. માત્ર એ પોઈન્ટ ઉપર તમે લગાતાર પ્રેશર કેમ દેવું છે એની જાણકારી કરાવીશ અને આ પોઈન્ટ કરી કાનથી લગતા દરેક રોગને તમે દૂર કરી શકો છો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. સૌથી પહેલાં કાનના પોઈન્ટ ઉપર લગાતાર પ્રેશર બન્યું રહે એની માટે તમને બે વસ્તુની આવશ્યકતા છે. Number 1, surgical paper tape, એટલે કાગળની આવી ટેપ કોઈ પણ મેડિકલ દુકાનમાં મળી જશે. બીજી, તમને સૂખા જાડા દાણા, સૂખા મટરના દાણા, સૂખા રાજમાના દાણા યા સૂખા ચણાના દાણા લઈ લેજો. હવે આ ટેપમાંથી નાનો એક ટુકડો કાપી અને કાનની જસ્ટ પાછળ, આ જે બૂટ છે એની પાછળ અહીંયા પોઈન્ટ હોય છે, આના ઉપર તમને આ પોઈન્ટને લગાવી કમસે કમ 6 થી 8 કલાક માટે રહેવા દેવું છે. આ યદિ તમને બે કાનની પ્રોબ્લેમ છે, બે કાનના પાછળ લગાવી 5 મિનિટ હલકું હલકું પ્રેશર દઈ 6 થી 8 કલાક માટે રહેવા દેજો. બીજે દિવસ ફરી તમે નવી પટ્ટી તૈયાર કરી લગાવજો. ત્યાં સુધી લગાવવું છે જ્યાં સુધી તમારી કાનની બધી પ્રોબ્લેમ દૂર થઈ જાય. તમને 100% રિઝલ્ટ મળશે, એટલા સારા પરિણામ મળશે. તમે યદિ કાનની પ્રોબ્લેમથી પરેશાન છો, જરૂર ટ્રાય કરીને જુઓ. વધુથી વધુ લોકોને શેર પણ કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.